લીંબડી માર્કેટ યાર્ડ ખાતે રાજ્ય માર્ગ સુરક્ષા સલામતી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Limbdi National Highway છાસવારે સર્જાતા ગમખ્વાર અકસ્માતો સર્જાય છે અને ઝાલાવાડમાં અકસ્માત મૃત્યુદર પણ ચિંતાજનક રીતે વધી રહ્યો છે, ત્યારે અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા અને વાહન ચાલકોને માર્ગ સલામતી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લીંબડી માર્કેટ યાર્ડ ખાતે પોતાનું ખેત ઉત્પાદન વેચવા આવતા ભારે વાહનોને તંત્ર દ્વારા રેડિયમ અને રિફ્લેક્ટર લાઇટ લગાડીને વાહન ચાલકોને માર્ગ સલામતી અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને આરટીઓના નિયમોનું પાલન કરવા ઉપસ્થિત સૌએ સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે લીંબડી માર્કેટિંગ યાર્ડ સેક્રેટરી દિલીપસિંહ રાણા, શિયાણી સહકારી મંડળીના પ્રવીણ પટેલ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આરટીઓ સુરેન્દ્રનગર અને લીંબડી એપીએમસીના કાર્યકર્તાઓ દ્વારા એક રોડ સેફ્ટીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત લીંબડી એપીએમસી ખાતે ચણાના પાક માટે જે ખેડૂતો આવ્યા હતા એમના ટ્રેક્ટરની ટ્રોલી પાછળ રેડિયમ વગેરે લગાવીને અને તેમને રોડ સેફ્ટી વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું તથા તેમને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે તે હંમેશા રોડ સેફ્ટીના નિયમોનું પાલન કરશે.